જય માતાજી, જય વીર વછરાજ, જય મારી માં ખોડિયાર. તો બધાયની ગુડ મોર્નિંગ. હાલો તો આજ અમારે
કંડોળે જાવું. આજ બીજ છે ને, શનિવાર હે ને આજ બીજ છે, તે અમે કે હાલો તો દર્શન કરી આવીએ.
હા, તો હાલો અમે હવે લીરબાઈના દર્શન કરાવીએ, ના થોડોક સત્સંગ કરાવીએ.
હા.
તો હાલો અમારે આગળ આગળ વિડીયામાં તમે જોડાઈ આવી. હાલો તો હવે આપણે પુગેગા કંડોળે લીરબાઈ માતાજીના મંદિરે. હાલો તો બધાને દર્શન કરાવીએ. હાલો તો આપણે આવે કા લીરબાઈ માતાજીના મંદિરે અને આ અવિરત પ્રસાદી ચાલુ છે, ચા પાણી ચાલુ છે. તો હાલો, તો આ બધું પ્રસાદી ને આ બધે બધું દર બીજી હોય કે દર બીજી?
દર બીજે
આ આ બધું પ્રસાદી નો, ચા પાણી નો ખર્ચો
ખર્ચો બધું માતાજી પૂરું પાડે.
બધું માતાજી પૂરું પાડશે, બરોબર.
માતાજી
તો આ બધા બધા છોકરા સેવા, આ બધા છોકરા સેવા કરવા આવે.
સેવા સેવામાં બધા છોકરા.
તો આ અટાણે જમણવારનું કીધું તમે ચાલુ કરવાના હે પ્રસાદી પહેલી તારીખ, પહેલી કાયમને માટે, કાયમને માટે પહેલી તારીખેથી આ બધું જમણવારની ચાલુ હોય છે.
પહેલી તારીખ છે, પહેલી પહેલી તારીખ કાયમીની માટે, કાયમી માટે.
ને આ કોઈ બીજ રહેતા હોય તો અટાણે માંડવી પાક હે, ફરારી સેવડો હે, બટેટા હે, સાય છે, તો બધા ભક્તોની પ્રસાદી લઈને જ જવાનું હે.
તમને આ લીરબાઈ વિશે જે થોડું ઘણું આવડતું હોય એ તમને કયો જરાક અમને.
લીરબાઈ માતાની જય. લીરબાઈ માં મોઢવાડાના દીકરી છે અને કંડોળેમાં અહીં સમાધિ લીધી ને માના પડસા અપરંપાર છે ને મા લીરબાઈ ગામો ગામ પૂજાય, માણાના હૃદયમાં પૂજાય. માને એને તો માના પડસા અપરંપાર છે ને મારે માં લીરબાઈની કૃપા અપરંપાર છે.
હા
ને ત્રણ બે દીકરા ને એક દીકરી માં લીરબાઈના દીધલ છે ને એક દીકરા મારા ઝીણકાની હોસ્પિટલમાંથી રજા બત્રીસ વર્ષ પહેલા આપી દીધી હતી.
હા
ઈ માં લીરબાઈમાં ઈ બેઠો કીધો ને લીરબાઈ માની બીજી ટાઈમમાં અમે પચીસ વર્ષ પહેલા કીધી ને આઠ મહિનાની ચાર બીજું માની કૃપા અહીંથી થયું.
હા થયું. હા
આમાં માને અપરંપાર, અમે કઈ નથી કરી શકતા માં. ને બસ માં બધાયની લીલા રાખે ને માં હવનું કલ્યાણ કરે ને માં જગદંબા અઢારે વરણની છે.
હા.
જય જય લીરબાઈ માં, જય જીવણ ભગત ગુરુ સોનલ માની વંદન, પુતી આઈને વંદન, પાતોને પૂંજાને વંદન. માં મોઢવાડાના દીકરી કે હાહરા ની સમાધિ કંડોળામાં. જય લીરબાઈ માં.
એ મોઢવાડા પથકમાં લીરબાઈ માં ઉતર્યા ને અવતર્યા એ મોઢવાડા જોને ગામ. એ ધન્ય ધન્ય તમારો અવતાર, એ ધન્ય ધન્ય તમારો અવતાર. એ લીરબાઈ માં પાયે લાગુ મારી જોઈએ એટલું. એ લીરબાઈ માં પાયે લાગુ એ મારી જોઈએ એટલું. એ નદીઓ કાંઠે નેહ તમારા ને નિરઘણેરા હોય. એ નદીઓ કાંઠે નેહ તમારા ને નિરઘણેરા હોય. લીરબાઈ માં પાયે લાગુ એ મારી જોઈએ એટલું.
એ લીરબાઈ માં પાયે એ મારી જોઈએ એટલું એ યુગમણે બારમડી ઓરડા દેજો ને જાજી દેજો જુવાર. એ યુગમણે બારમડી ઓરડા દેજો ને જાજી દેજો જુવાર. લીરબાઈ માં પાયે લાગુ એ મારી જોઈએ એટલું એ લીરબાઈ માં પાયે લાગુ મારી જોઈએ સનાતન ધર્મની હો મારા સે ડોક એ સનાતન ધર્મની હો મારા સે ડોક એ પર ઘટ પરસો પર બે પૂજાય છે પર ઘટ પર બે પૂજાય એ દુખડા રે તમારા સુખડા આપે છે દુખડા હરે તમારા સુખડા આપે એ પીરને ભોલાય નહીં હો મારા સે ડોકમાં પીરને ભોલાય નહીં હો મારા સે એ ગુરુજીના શરણોમાં શ્યારાય ધામ છે ગુરુજીના શરણોમાં શ્યારાય ધામ છે એ શરણો ભૂલાય નહીં હો મારા સે ડોકમાં શરણો ભૂલાય નહીં હો મારા સે ડોકમાં.
હાલો તો અમે આતા પખેથી આતાની થોડો ઘણો લીરબાઈ વિશે ખબર હે તો આપણે આતા પખેથી થોડીક આતા થોડુંક બોલો. હાલો લીરબાઈ માં વિશે.
હા, લીરબાઈ કેટલી કૃપા છે માતાજી, કેટલે ઓલું કરે, બધાની સહાયતા કરે. માં એટલે એટલું માણસો આવે, કોઈ બહુ કોઈ જોવાય જ નથી તો હસતા જાય.
હા
માતાજી એટલું ઓલું કરે કે રોતા આવે હસતા જાય. માતાજી એટલી સહાયતા કરે. હા, એટલું પ્રમાણ છે.
હા હા
ને ભાઈજી છે એ બહુ સેવા, માતાજીને રક્ષણ બહુ સેવા ભાવી છે.
હા
ના ભાઈ બહુ અતિ માતાજીની સેવા કરે, ચોવીસ કલાક બહાર બીજું હોય ને બહુ સેવા કરે છે.
હા.
જય જય લીરબાઈ.
તો રમદે કાકા, હવે તમને જે માતાજી વિશે જે થોડું ઘણું તમને આવડતું હોય ને એ બોલો.
ઓગણીસો ને બત્રીસમાં મા લીરબાઈ માએ સમાધિ લીધી. એની આગળ અઢારસો સંવત અઢારસો સિત્તેરમાં એની દીકરી ફૂટીમાં અને કેશવ ગામ સમાધિ લીધી. અને આજે એવું રૂડું ગામ છે કે મેણસારનો કાંઠો, અને જ્યાં માતાજી જીવતા હમાણી હોય અને એના અવસર આજે બીજ હરિયાણા ગામથી આવ્યા. હા, સંતો ભક્તો અનેક ગામથી આવે, પણ માતાજી કેવા એ લીરલમાં એટલું દેજો માતાજી પાઈ લાગો. આંગણે મયો ઓબતી મારી ઘરમાં જાજી જવાર. એ ઓભતા એવા આવો રડા મારી આજ વીચમાં દેજો વ્યવહાર, લીરલ માં એટલું માગો, માતાજી પાઈ લાગો. અને મા જગદંબાના પરસાનું તો કાંઈ પાર નથી. અને અનેક કીર્તન ભજન અને એક મારું બનાવેલું માતાજીનું કીર્તન છે. ઘણા બધા માતાજીના કીર્તન બનાવ્યા, પણ મને પ્રિય વાલું છે, કારણ કે જઈએ આપણે હોકારો મારીએ, શબ્દ મારીએ કે માને યાદ કરીએ તો એ માં આવતી હોય. એટલે કેવી રીતે માં આવે કે આવો મારી લીરબાઈ માત હિચકો સોને મધાવું, એ આવો મારી મેરાણી માત હિચકો સોને મધાવું, સોને મધાવું મારી હીરલે જડાવું, એ આવો મારી મેરાણી માત હિચકો સોને મધારે આવે મારી લીરલ મારે આવે, મોઢવાડા ગામથી રથ લઈને આવે, એ રથ લઈને આવે મારી રથ લઈને આવે, મોઢવાડા ગામથી રથ લઈને આવે, લીરલ મારે આવે મારી લીરલ મારે આવે, મોઢવાડા ગામથી રથ લઈ આવે. એ ફૂલડે વધાવે માને ફૂલડે વધાવે, ગામડે ગામડે મોતીડે વધાવે. જે રથ લઈને આવતા હોય એટલે ગામડે ગામડે અનેક જ્ઞાતિઓ અઢારે વરણ માતાજીને હરખા હતા, કોઈ વરણનો ભેદભાવ રાખ્યો નથી. અને એ મા જગદંબાની રજા ફરકે, વરણનો ભેદભાવ રાખે એનાથી ભક્તિ ન થાય, કારણ કે ભેદ કોઈમાં છે નહીં. માતાજી એમ કહે કે મારે તો અઢારે વરણ એક જ ચાલે. ભજન અને ભોજન આ બે વસ્તુ માતાજીએ કર્યો, આશરાનો ધર્મ રાખ્યો અને મહેર જ્ઞાતિમાં એક ઉજળું નામ કર્યું, ગુરુનું નામ ઉજળું કર્યું જીવણ ભગતનું. હા, માં સંવત અઢારસો ઓગણીસો ને માં સમાધિ લઈ ગયા એના ઘરવાળા વત્સી ભગત, એની સમાધિ, પૂંજા ભગતની ત્રણ ત્રણ સમાધિ રાણા કંડોરણા ગામની અંદર. હા, આ ભાગ્યશાળી ગામ કહેવાય ખરેખર. અને એવા અમારા પરમ પૂજ્ય શ્રી માલજીભાઈ વેજાભાઈ કેસવાલા એમના પૂજારી હોય, હા, આવા સંત શિરોમણી એના દર્શને આવતા હોય ત્યારે કેસવાલા કુળની, મોઢા કુળની, મહેર કુળની લાજ રાખી હોય મા જગદંબાએ, તો ધન્યવાદ આપવો પડે કે મેર કુળમાં આવી જોગમાયા થાય. અને હજી હું તો કહું કે આ સૃષ્ટિની અંદર મહેર કુળમાં અનેક જોગમાયા પ્રગટ થાય એવી ભાવના છે મારી. ભજન કરો, ભજન કરે એ રીતે.